દાહોદ ખાતે શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યાનો મામલો. સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ 1ની 6 વર્ષીય માસૂમ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યાના બનાવના કેસમાં લીમખેડા એડિશનલ સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો છે. આચાર્ય ગોવિંદ નટને કોર્ટે 10 વર્ષની સજા ફટકારી અને 2 લાખનો દંડ ફટકાર્યો છે. આઈપીસીની જૂની કલમ 304B હેઠળ દોષી સાબિત થતા સજા ફટકારવામાં આવી. રાજકીય કિન્નાખોરી રાખી આખો કેસ પોલીસે ઉપજાવી કાઢ્યો હોવાનો આરોપી પક્ષના વકીલનો આરોપ. કોર્ટના જજમેન્ટના અભ્યાસ બાદ હાઈકોર્ટમાં સજા મામલે અપીલ કરાશે.
નામદાર સેશન કોર્ટ લીમખેડાએ જે ચુકાદો આપ્યો છે એ લીમખેડા કોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો છે. હું આરોપી તરફે હાજર થયો હતો અને નામદાર કોર્ટે જે પ્રોસિક્યુશન તરફી જે કેસ મૂકેલો તેના તમામ ચાર્જની કલમો માની નથી. ફક્ત નામદાર કોર્ટે નિષ્કાળજી મુજબ મૃત્યુ થયેલું છે એની 105(2) બીએનએસની કલમ માની અને 10 વર્ષની સજા કરી છે. આ સજાની સામે પણ અમે અભ્યાસ કર્યા પછી અપીલમાં જઈશું. આ કેસની અંદર જે પોક્સોની કલમ લગાવી હતી એ મિસયુઝ ઓફ પોસ્કો લો સિવાય બીજું મને કંઈ જોવાતું નથી. અને ખરેખર આ એક બહુ ગંભીર બાબત છે કે સામાન્ય કેસની અંદર તમે તપાસ કરતા હોય તો એટલા બધા મોટી તપાસ કરતા હોય, જ્યારે આટલા ગંભીર ગુનાની અંદર તપાસ એ પાયાની હતી કે આ તપાસથી હું સંપૂર્ણ સંતોષ નહોતો અને મને એવું લાગ્યું ત્યારે મેં આ બ્રીફ લીધેલી, ત્યારે મેં આ કેસ લીધેલો કે ના, મને કે તો હું આવી નાની દીકરીઓના કેસો લેતો નથી, પણ રિયાલિટી જોતાં દુષ્કર્મનો કેસ જ નહોતો, એટલા માટે અમે આ બ્રીફ લીધેલી હતી. અને આ બ્રીફ લીધા પછી આજે મને સંતોષ થાય છે કે નામદાર કોર્ટે અમારી વાત માની કે ભાઈ, આની સામે દુષ્કર્મ નથી. એક માણસની સામે કોઈ પ્રિન્સિપલ છે, ફેમિલીવાળો માણસ છે, એની સામે દુષ્કર્મની ખોટી કલમ લગાવો, એના આખા પરિવાર પર બહુ મોટી અસર પડે. એટલે આ કેસની અંદર પોલીસની ધરોર નિષ્ફળતા છે અને સાબિત કરવામાં નિષ્ફળ ગઈ છે. હાલમાં જે સજા કરી છે 105(2) બીએનએસ, 105 બીએનએસની પહેલાં જૂની કલમ 304 પાર્ટ 2. કોઈ માણસને નિષ્કાળજીથી કોઈ મૃત્યુ થઈ જાય તો એ આરોપીને નામદાર કોર્ટ 302માંથી કન્વર્ટ કરીને 304 પાર્ટ 2 કરતી હતી. મુજબ 105(2)માં આજે સજા કરી છે, જે સજા 10 વર્ષની વધુમાં વધુ છે મેક્સિમમ એ કરી છે અને 2 લાખ દંડ કર્યો છે.